નાઈક નહીં નાઈ હવાની તો આવી ચુડેલ જેવી ચમ ફરે?
નાઈ. એ તો હું તૈયાર નહીં.
ઊભી થા,
અરે ખાવો.
ઊભી થા, થા ઊભી. આશુ આખો દિવસ ઊંઘ ઊંઘ કરે છે.
તો શું કરું?
આ મારી હોનાની ચેન આ હોને ચોરી કરનો છે. અડધો તો હું આનાથી કંટાળ્યો કે હવે હું ખુદ બ્લોક કરીને છું. હલકે આવી રીલ મેં છે તું ખુદ બ્લોક થઈ જાય. હેલો મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો વાગી ગયા સવારના 11, તમારો ભાઈ એકદમ નાહી ધોઈને થઈ ગયો રેડી. કેમ કે આજે જવાનું છે આપણે બજારમાં, તો જવાનું છે પ્લસ જવાનું છે દવાખાને. કેમ કે આપણા સવિતાબેન સરપંચને થોડો હાથ દુખે તો એમને દવાખાને લઈ જવાનો. મિત્રો તમને એક વસ્તુ બતાવું, તમે લાઈવ ચુડેલ દેખી લે લાઈવ, તમને હું ચુડેલ બતાવું ખાલી ઉભા રહો. હેલો ગાઈસ, આ ખાલી બેઠી જો અવાર અવારમાં નાયક નહીં નાઈ તો ચો આઈતરા બેઠી હે.
નાઈ.
આ અમારો બ્લેન્કેટ હમણાં લાવ્યું હોય કે તો બ્લેન્કેટના રીસાન બુસા ચોટીને લે દેખો ખાલી આ ટી શર્ટ ઉપર હે ચેવી લાગે કમ્પ્લીટ. આ પેલા રીલ બનાવીને લે તો વળી એવી એટીટ્યુડમાં રીલ બનાવીને કે વાત જવા દો. અને હાલ દેખો એનો આ ઓરિજિનલ ડોળ દેખો, ઓરિજિનલ એનો.
એ તો રીલ રિયાલિટી અલગ જ.
હા, રીલ ને રિયાલિટી એટીટ્યુડ વાળી શી રીલ બનાવી?
રીલ ને રિયાલિટી અલગ જ હોય.
ફાવે તો બોલા, નકર બ્લોક કરી દેવાનું. હું તો મને ખુદને ખબર નહીં હોતી કે આ ચીએ ટાઈમે ચી રીલ મળે. આખો દાડી કહું ફાવે તો બોલા, નકર મારા વાલા બ્લોક કઈ નાખવાનો.
સાચી જ વાત હે. એમાં તો શું કીધું?
હવે મિત્રો અડધો તો હું આનાથી કંટાળ્યો કે હવે હું ખુદ બ્લોક કરી છે. હલકે આવી રીલ મેં છે તું ખુદ બ્લોક થઈ જાય મારા વાલા.
કરી દેજો.
હાલ મેચી કે નહીં મેચી કે?
મૂકે ના, આજ તો ખાલી બે જ મૂકે હો, કંટાળો આવે.
હા કંટા પબ્લિક, તમે ઓની રીલ જોવો કે નહીં જોતા ખાલી કોમેન્ટ કરજો. અને જુઓ ને તો હવે અને એક કોમેન્ટ કરો કે હવે જપ કરી જા, જપ કરી જા. ચેતનભાઈ તો કોમેન્ટ કરી જ છે, ખમ્મા ખમ્મા કરીને નહીં કહેતા.
શું કરે?
તો સવિતાબેનના હાથ દુખ્યા છે તો એમને લઈને જવાનું છે દવાખાને. અને મમ્મી ઊભા થઈ જાઓ તમે અહીંયા વાળા.
હા બોલો.
તું રહ્યા દે તો પેલી કરશે કોમ. વધારે દુખે હાથ?
ના, હાલ તો ફરક છે, પેલી ટૂંક કશી એટલે નહીં આ પેલી તમારે અહીંથી મોડી આટલું
ચીટું કશી ચોથી દુખે બતાવજે મને હાથ. કળે હે
કળતર થાય છે.
તો એ
અમુક તમે આખો કરે અને તો આખા આખા શરીરમાં તું
હા તો ઓમાય રે એ બંધ કર દે ગેસ, ગેસ બંધ કર બસ.
તું જારી છૂટે છે.
ઓમાય આટલા સવિતાબેન ને હાથ બસ ઓય આરામ કર. બેસ્ટી બેસ્ટી કરશે રોટલો, આરામ કર.
પણ
એકચ્યુઅલી તને કામ કરતા જોર આવે છે? હા હા આમ બોલજે એકચ્યુઅલીમાં.
ના, એકચ્યુઅલીમાં આપણને આ બધું ના ફાવે.
આ બધું ન ફાવે તો બપોરે ખાવાને જોયું તું. ઓમ તો આવે પણ ઓમ તો આવે. હા ભાઈ તને એક મસ્ત જગ્યાએ લઈ જાઉં.
ઊભી થા, ઊભી થા, આ જોર આવે છે કે ઊભી થા.
નથી.
રોટલી બળા રોટલી.
પણ તમે દવાખાને તો જઈને આપણે બનાવું.
મમ્મી કે દાલ દુખતું નહીં પણ અભળ.
બતાવી તો દો.
ચાલો મિત્રો, એને હું દવાખાન માટે દવાખાનવાળા ભાઈને ફોન કરી લઉં પહેલાં. આ મારી હોનાની ચેન આ હોને ચોરી કરનો છે.
अच्छी બાત હોનું હે.
એ તો છે બકા, આ ચેન એવી છે કે લઈ આલી ને ભૂડી ભોતની કે આવું હોય અંદર બાલ ખેંચો હી એવી લઈ આલી તારા જેવી.
ચેન હે હારી, પણ તમાર બાલ ફસાઈ.
એટલે લો તું પહેરજે, તું પહેરજે ગોડી, બસ તને દાગીનો કરી આલ્યો બસ.
મને આવું નહીં.
તો પહેલાં મિત્રો કરી દઈએ આપણે બાઇકને થોડા ઘણું સાફ કરી દઈએ. ચમ કે એટલો બધો બાઇક ઉપર શિયાટો હોય ને કે હું બેહું તો મારા ખુદના કપડાં બગડી હી. અને દેખો હોય કોકનો કોઈક પ્રસંગ લાગે હો, આજની તો કાલ પ્રસંગ હશે તો હું તમને બતાવી દઉં, ચિંતા મત કરજો. પહેલાં મસ્ત કર દઉં બાઇક સાફ ને બાઇક સાફ કરી અને આપણે લઈ જઈએ સવિતાબેનને દવાખાને. મિત્રો વાગી ગયા 12:15 અને હવે જમવાનું એ તૈયાર થઈ ગયું, તો હાથી લાગા જમીને જ જઈએ. ચમ કહીએ કલાક દોઢ કલાક થાય તો શું એ કે વધો ના આવે હે?
યસ.
તો જમી લઈએ, જમીને જ ભેગા લગા દવાખાને જઈએ. ખાવાનું થઈ ગયું રેડી. દેખ પાવભાજી જેવું નહીં લાગતું થોડું થોડું આવી પાવભાજી હોય. આહા રોટલી આ દીધી મસ્ત ગરમ ગરમ. સવિતાબેન જમી લો તમે. ચલો ખાવું તારે ખબર એટલે એક મોટો ખવડાવું હેડ, એક મોટું ખવડાવું.
તમે કહો.
પેલા ઘણા ખબર હે મિત્રો કે ચોકવડી નવા નવા કપલ્સ હોય, નવા નવા કપલ્સ વળી કે ખાવા બે ને કે એક મોટું પહેલાં બહેરાને કાં તો ગર્લફ્રેન્ડને ખવડાવવાનું. લે લે બસ ઓરે બેના લે બસ આ ફોલો કરી વટાણો તો પડીએ જ ગયો.
પૂરી બેન જા. તમે
એક તને ખવડાવી દીધું ને જે બાળે નહીં ખવડાવી બકા, આટલા પ્રેમથી ખવડાવ્યું.
મારી ખવડાવી.
લે સવિતા બોલ, લો હેપી બર્થડે. આ ડૂચો ભર્યો તો ચિંકીના ગોળી ડૂચો ભર્યો ખવડાવતે ખવડાવતે ભાઈએ તો. તો ચાલો ચિંકુડી આપણી ચિંકુડી. ચલો તો ગાઈસ, હે ગાઈસ, હું જઉં દવાખાને. તો ચલો હવે મિત્રો મસ્ત જમી લીધું, જમીન હવે આપણે જઈએ દવાખાને. દવાખાને બપોરના ટાઈમે જઈએ, ટ્રાફિક ના હોય તો સારું છે. ઠેલી ચમ લીધી એટલે?
દૂધના સા દહીં લાવવું પડશે.
હા એ તો હું લાવો જ રહું, પણ ઠેલીમાં બેલી લીધી ને. દેખો મિત્રો બાઈકે થોડું સાફ કરી નાખ્યું, હવે બધું ચકલો ને બકલો બધા ચરકે હતા કે એટલે મસ્ત સાફ કરી દીધું થોડું. શું કે?
હજી 2.5 કિલો વજન જબલું ખબર.
હા હવે ઠેલીમાં તો શું હતું, હવે ના તૂટે. લો ચલો ટ્રાફિક ના હોય દવાખાનામાં તો સારું હોય, તો ફટાફટ શું પાછા આવશું. ખાવા ખાયેલ તો હવે કોઈ વાંધો નહીં, ટ્રાફિક હશે તોય. લો ચલો સવિતા બોન સરપંચ હેડો. મિત્રો દવાખાનાનું બધું કામ પતાવી દીધું અને હવે આવી ગયા બેચપુરાના અંદર, દૂધે લઈ લીધું ને દેખો અહીંથી હવે લઈએ છીએ અગરબત્તી. ઓય મજા આવે ના ભાઈ, તો ઓય રહેતી એટલે ઓય મજા આવતી ને. હા મારી ભાઈને પાછું બેચપુરા રહેવા આવવું હે એટલે પેલા ફાવતું નહીં, એટલે હવે અમે બેચપુરામાં પાછું ઘર વધી આવીએ. શું હે પેલા મેં આ સાઈડ આગળ રહેતા, તમે પહેલાના અમારા બ્લોગ જોયા હોય તો શું આ બધી દુકાનો બધી નજીક પડી કે એટલે શું કે ભાઈ આ કાકો એ કહે કે તમે આગળથી આવો. હા, ચલો, થોડા દિવસમાં આવી જાઓ આપણે હવે રહેવા. તો ચલો મિત્રો, હવે ડાયરેક્ટ આપણે જઈએ ઘરે. તો મિત્રો, આવી ગયા ઘરે. દેખો, આટલો બંધાણો મંડપ, જાતે ખાલી એક જ ધોબલો હતો, આખે આખો બંધાઈ ગયો. અને પેલી તમને હું ગેરંટી મારીને કહી દઉં કે એરી ઓઢીને ઊંઘી છે. 99% ઉપર બ્લેન્કેટ ઓઢીને અંદર મોબાઈલ વાપરતી છે, 99%. શું કહેવાનું થાય ભાઈ તારું? હા, તારી વહુ વિશે શું કહેવાનું થાય? શું કરતી છે?
સાચી વાત.
શું શું કરતી છે?
મોબાઈલ જોતી રહીશ.
હા, ઓઢીને દેખો, મારા બાઈને ખબર પડી ગઈ. આપણે જોઈએ શું કરે છે, જોઈએ. ના ભાઈ, મોબાઈલ તો કોઈ પડ્યો હે. શું કરે? ઊંઘી એ ઊંઘળખોર. મિત્રો, તમે મને કોમેન્ટ કરજો, આખો દિવસ ઊંઘીને ઊંઘી રહે, એના સિવાય મને કોઈ ધંધો નહીં. આજના બ્લોગનું નોમ, થંબનેલનું નોમ આલતું તને. અને દેખો, જેટલું બધું ચોટ્યું હોય, એ બ્લેન્કેટનું જેટલું બધું ચોટ્યું હોય, વ્હાઈટ વ્હાઈટ. આજના થંબનેલનું નોમ જ આલ દેવું કે આશુ આખો દિવસ ઊંઘ ઊંઘ કરે છે.
તો શું કરું?
બરાબર? એટલે કોક કોમ કર, મારું નોમ લે, એવું બધું કર.
નહીં લેવું.
મારું નોમ જપવાનું ચાલુ કર. ઓને મિત્રો કંટાળો આવતો હતો ને, કાલ એટલો બધો કંટાળો આવતો હતો ને, તો કાલ શું કરે ખબર હે? કાલ મને બાદ ભરીને રોવા મળી. એ રાત ચેલા આજે રોઈ હતી, ચેલા આજે રોઈ હતી, આમ તો કે ઓય, ચેલા ચેલા આજે રોઈ હતી, ચેલા આજે રોઈ હતી. રાતના 11 વાગે બાદ ભરીને મને રોવા મળી. બોલો કે મને કે કંટાળા આવે. હું કંટાળા આવતો હતો, કંટાળાનો કોઈ રસ્તો નહીં. કીધું તને થોડા દાડા પછી આપણે જો ફરવા જઈએ, પણ કંટાળા માટેનો કોઈ રસ્તો નહીં. જો મને 2-3 દિવસથી હાલ ખુદની વાત કરું ને તો મિત્રો, પછી લમણા દુખે છે ને, ઓખો ઉપર ભાર ભાર હે. થોડું તબિયત એમ કહેવાનું કે થોડી વીક કે વીક કે મજા ઓછી આવે છે. હા.
તમે તો ઘણી વાર ફરવાય જો છો બજારમાં.
હા, આજ પણ અમે કાલ તારી વાત જ કરતા હતા ભાઈ.
હા, તો હું આખો દાડી માથા પર બેઠી, બધા કંટાળો નહીં આવતો હોય એ વિચારો.
હા, તો કાલ મેં એ જ વાત કરી કે તો અમે બે તો અમને તો કંટાળો આવે ને તો અમે શું કરીએ કે ચોક બાઇકનો સેલ મારીને ચોક ગમે તે ગમે તે જઈએ. તો કાલ ગઈકાલ હાથી જ રાજ્ય તે જઈએ. હવે મારા બાઈને હોય કોઈ બહેનપણી જ નહીં, અને ઘેર આખો દાડી ટીવી દેખ દેખ કરે. આખો દાડી મોન ટીવી દેખીને કંટાળે કે ના કંટાળે? કંટાળો આવે તને?
આ તો ચાલુ થશે.
હા, કંટાળો આવે કે નહીં આવતો ઘેર તને?
કંટાળો આવે જ છે કે આ તો ચાલુ થશે.
તો બેચોપુરમ શું થયું, એની બેનપણી છે ને, ટીવી બંધ કરીને ચોક બેનપણીઓ જોડે જાય.
એટલે
હાલ દૂધ ને શાક ને એવું બધું લેવું હોય ને તો મારે બાઇક લઈને જવું જ પડે હોય, કોઈ રિક્ષા બીજા નહીં મળતી. તો એના કરતા વિચારીએ કે તો બેચોપુરમ મળે તો બેસ્ટ. ઓકે, ચલો, ઓના થોડી ઘડા કરીએ મસ્તી અને પછી તમને હું મળું. એ ઉઠ ઉઠ.
अब देख, अब देख मैं क्या करता हूँ. હા, ડોક્ટરે કીધું કે તમારું બૈરું બરોબર નહીં, તમે બૈરાન કારણે થાય બધું જે પણ થાય ને, કે તમે જે નવું બૈરું લાવ્યું ને બૈરાન કારણે કે થાય.
જૂનું ચિયું હતું?
જૂનું તો એટલે આ જૂનું જ છે એમ બૈરું નવું લાવ્યું, પણ કે તમે બૈરું એવું લાવ્યું ને કે તમે એનું મોઢું બરાબર જોઈને નહીં લાવ્યું, કે એના કારણે આવું થાય.
સારું કહેવાય.
સારું કહેવાય વાળી. ઊભી થઈ જા, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
અરે થાવ.
ઊભી થા, થા ઊભી.
નહીં થવું.
થા થાય.
પણ શું હે?
શું હે વાળી? બસ આખો જે ઊંઘ ઊંઘ ના કરવાનું.
હાલ હવે કોમ નહીં.
કોમ નહીં વાળે. આ હું ઊંઘ્યો ને તો હું મારે ઊંઘવા નીચે આપણા બ્લેક કલરનું પેન્ટ, બ્લેક પેન્ટ પહેર્યું ને તો હમણાં બધે બધે પેલા આવા રૂસા રૂસા જ વળશે, એટલે હું નાઇટી પહેરી અને ઊંઘું.
તમારે તો
મિત્રો, તમને હું થોડી વાર રહીને મળું છોટે સે બ્રેક કે બાદ. કોઈ કહેવા માંગો છો?
ઓકે, કઈ કહેવું નહીં. એક રીલ બનાવી તો બતાવું, અપલોડ કરું.
અલ્યા, આ રીલ તારી મિલકી માથાકૂટ શરમાય જાઓ. આ એમ વ્લોગિંગ કરે. તો મિત્રો, હું હાઈલી રિકમેન્ડ કરું કે મારા ભાઈની ચેનલ હિન્દીમાં જોતા આવજો. આ દરેક જગ્યાને મિત્રો એવા વિડીયો ઉતારે કે મસ્ત મસ્ત ચોક પહાડોમાં મંદિર હોય ને એવા હોધી હોધીને લાવે છે ને પછી જ વિડીયો બનાવે. હે ભરતભાઈ, તમારી ચેનલ કઈ દોડો?
કાલ દેવરાવલ 07 કાલનો વિડીયો આવશે લગભગ સિદ્ધેશ્વર માતાના મંદિરે હાથીદા જોડે.
સાંકળેશ્વરી કે
હા, સાંકળેશ્વરી, સોરી, સિદ્ધેશ્વરી નહીં, સાંકળેશ્વરી.
ભાઈ ખુદ ભૂલી ગયો હે.
હા, મને સિદ્ધેશ્વરી તો અહીંયા આવી.
સાંકળેશ્વરી માતાજીનું મસ્ત પહાડ ઉપર મંદિર હે.
હા, કાલ બ્લોગ આવી જાય લગભગ કાલ.
એ મંદિરનું તમને કાલ મસ્ત કાલ કાં તો પરમ દિવસે આવી જાય. તો એકવાર દેવ રાવલ 07 ઉપર તમે વિઝિટ કરજો ને દેખતા આવજો. અને મેં 2-3 જણા મોઢે હોભળ્યો મિત્રો કે એ મંદિર એકદમ ઊંચું વધારે, એટલે છોકરા છોકરા જેવું, લેડીઝો જલ્દી જતી નહીં, એટલું ઊંચું મંદિર હે. તો એકવાર મંદિરે જવું હોય તો બી જતા આવજો, પણ એના પહેલા ભાઈનો વિડીયો જોઈને જાજો.
અને સીડીઓ સીડીઓ નહીં, ખાલી પહાડ પહાડ ચડવાનું છે. હા,
આ દેખો, આ દેખો, આ ચુડેલ દેખો, ચુડેલ નાઈક નહીં નાઈ હવાની તો આવી ચુડેલ જેવી ચમ ફરે.
નહીં, એ તો હું તૈયાર નહીં થઈ.
તો મિત્રો, હવે અમારે જવાનું છે બેચરપુરા અર્જન્ટ એક કોમથી. એ કોમ તો હવે અમને તમે કહીએ કે ના કહીએ?
કહી દે ને વાત.
ચલો, તમને થોડી વાર રહીને કહું. હાલ કોમ થયા પહેલા કહું તો જો સેટિંગ આવે.
ના કહેવાય. હા, થઈ જાય તો કઈ દે.
હા, તમને થોડી વાર રહીને કહું. તો ચલો જઈએ બેચરપુરા. આજ આખા દિવસનો મિત્રો વ્લોગ બરોબર બન્યો નહીં, તો આજનો વ્લોગ થોડો એડજસ્ટ કરી નાખજો થોડા ઘણો છે કે ઓના કારણે નહીં બન્યો. બપોરે ક્લિપ બનાવી હતી ને તો કે હવે થોડી વાર રહીને બનાવીએ, થોડી વાર રહીને બનાવીએ. તો ચલો જઈએ આપણે ડાયરેક્ટ બેચરપુરા. તો આવી ગયા આપણે પહેલાં જૂના જે ઘેર રહેતા ને એ ખાલી જોવા માટે. પહેલાં આપણે હોય રહેતા 3 વર્ષ રહ્યા ને લે. તું તો હમણાં જ આવી, તું તો ખાલી 3 મહિના, 3 મહિના તું તો નહીં રહ્યો. રહી કે નહીં રહી? ઓય 2 મહિના જેવી રહી. પહેલાં આપણે હોય રહેતા, અંદર જતા આપણું એસી અંદર પડ્યું હોય કે તો એસી જોતા આવીએ પહેલાં કે ચેવું હે કમ્પ્લેટ ના.
યસ,
મારી કોઈ રેખાબેન રે, અમારી મમ્મીની ખાસ બેનપણી, તો એ તમને બતાવી દઉં, એના વગર નહીં ફાવતું. શું રેખાબેન, અરે અમારે મમ્મીના બેનપણી.
ઘણા દાડા આયા તમે તો ભૂલી જ લાગે.
હા, ભૂલી નહીં ગયા, તમારા કારણે મારા ભાઈ પાછી બેચેપુરામાં આવે છે, એને નહીં ફાવતું.
તો ચારે
અમારો બ્લોગ દેખો, અમારા પાડોશીએ ટીવીમાં જોવી તો ટીવીમાં આવી જી. તો મિત્રો ઘરે આવી ગયા ને આપણે બાઇક ત્યાં મેકતા હતા ને, દેખો આજ આપણે બાઇક ચો મેચ્યું, ખાલી ઓય મેલવું પડ્યું, કેમ કે આજે ઓય અમારે એ અમે વાળાની એ છે સગાઈ છે, પ્રસંગ છે.
સગાઈ.
ચારે હે? કાલે કે ચારે?
કાલે છે, કાલ
કાલે. તો આ શું હલ્દી વાટે ગોઠવી છે?
સગાઈ માટે ગુણ બધા અલગ અલગ રીતે થતા હોય ને.
પ્રજાપતિ જ છે અમારે. કાલ આપણે બ્લોગ બનાવ્યો હતો ને, ખબર હે, પૈસા વાળો?
હા હા, બોલા બનાય.
તો તું જીતી જીતી કોણ બનેગા કરોડપતિમાં. ઓમાય દેખો, આ કોણ બનેગા કરોડપતિનો બચ્ચો ને લાઈટ ચાલુ કરજે. બે જા, બે જા સોફા ઉપર, બસ પગ ઉપર પગ ચડાવીને બે જા. કોણ બનેગા કરોડપતિ, લાઈટ ચાલુ કર.
મારો પગ વળતો નહીં તારે.
હવે તો પ્રશ્ન પૂછ બધાને, હવે તું તો પ્રશ્ન પૂછ, કોણ બનેગા કરોડપતિ વાળા. સોફાનું બધું લાવી દીધું હોય, તારે બેવું હોય? હા,
એ છોકરી હગાઈ એટલે
એ તો ખબર હે.
પેલી બોની લગાયા તે પેલી બોન કહેવા આયા તો મને
શું કહેવાય તો
કે માસી સોફા મેલવા જાવ, બીજું મેલો.
કે એમ ના કે ભાડું થાય એમ ના કે
ના બાપ, ના પડે એને પડશે.
મજાક કરું, મજાક કરું, મજાક કરું છું. તો મિત્રો વાગી ગયા સાંજના 8 અને સવિતાબેન બનાવે છે, બનાવે છો કટિંગ કરે લસણ હે ને કે ડુંગળી? લસણ છે. અને ઘરે આજે બનાવ્યા છે મસ્ત આલુ પરોઠા. હું ત્યાં જોઈને તો મારે ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી. શું ઈચ્છા થઈ ગઈ હતી ગુડી? શું ઈચ્છા થઈ હતી?
ઢોસા, ઢોસા.
ઢોસા. કીધું મસ્ત એક પ્લેન ઢોસા ખાઈ લઉં. રાજુભાઈના જબરજસ્ત ઈચ્છા થઈ હતી, પણ આને બનાવે આજ આલુ પરોઠા બનાવે એટલે કીધું આલુ પરોઠા જ ખાઈ લઈએ.
આલુ પરોઠા ખાવ.
તો બની ગયા કે નહીં બની ગયા?
નહીં બની જો, બની ગયો બધું રેડી, ખાલી બનાવ.
તો આ શું બનાવ્યું હોય? આ ઘી બનાવે. આમાં ઘીમો ચેવો લોચો થઈ ગયો ખબર મિત્રો? દૂધના અંદર શું નાખવું પડે? છાશ નાખવી પડે ને ભાઈ, દૂધના અંદર નાખવી પડે છાશ. તે છાશ અમારા બાજુમાં ડીબુ બનાવી અહીંથી લાવ્યા કે તો અહીંયા વઘારેલી છાશ આવતી હતી. તે વઘારેલી છાશનો મેં દૂધમાંથી ઘી બનાવ્યું ને તો ઘીના અંદર એ વઘારેલું લસણ મેકાય.
ઘી બને
એટલે હવે અમે આ જેટલા ટાઈમ સુધી અમારે ઘી રહ્યા ને ત્યાર સુધી વઘારેલું ઘી ખાવા, વઘારેલું.
વઘારેલા લસણ વાળું ઘી.
અને ઘરના અંદર તો લસણ જ લસણ મેકાય.
મન બસ
મને વળી લસણ વાળી સ્મેલ નહીં ગમતી. પોતે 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 લસણનો ગોઠિયો એ વસ્તુ અલગ હે.
લસણ વાળી નહીં, આ ઘી.
તો ચલો મિત્રો, આજનો વ્લોગ આપણે આટલા સુધી રાખીએ. અને આજના વ્લોગના અંદર મને ખબર હે કે તમને ઓછી મજા આવી છે, આ બીજી વારે તમને કહું, પણ આજનો દિવસ એડજસ્ટ કરવાનો છે, કેમ કે આજ અમે કયો બહાર નતા ગયા વધારે, અને ઓના કારણે મિત્રો વ્લોગ થોડો ઓછો ઇન્ટરેસ્ટિંગ થાય. કેમ કે આ એવું કંઈ ખબર હે ના, મને તો કંટાળો આવે આવું બધું કરે
હવે તો કહું જ કે
આવે તો કોઈ તો આપણું કોમ હે તો ભાઈ ઓને વ્યવસ્થિત તો કરવું જ પડે કે. તો મિત્રો આજના દાડી શું કહેવાય, આજનો વ્લોગ તમે એડજસ્ટ કરી નાખજો. મને ખબર નહીં તમને મજા આવી કે નહીં મજા આવી. ના મજા આવી હોય તમે તમારા કોમેન્ટ લખી દેજો કે ભાઈ મને મજા નહીં આવી, થોડો બ્લોગ હેવી બનાવો, ચોક બહાર જવાનું પણ હવે તમે મને કોમેન્ટ લખો યાર, તો મને ખબર પડે.
યસ, કોમેન્ટ કરો તો ખબર પડે એમને.
તો ચલો મિત્રો, આજનો બ્લોગ આટલા સુધી. આજનો બ્લોગ જો પસંદ આવ્યો હોય કે ના પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલ સવારે નવા દિવસે નવા બ્લોગમાં સવારે 8 વાગે.
નવા બ્લોગમાં સવારે 8 વાગે.
બોલવું હોય કોઈ?
જો બોલવાનું ભૂલી જાય, કેમ કે અમારા રેગ્યુલર બ્લોગ આવે તો તમે દેખજો સવારમાં 8 વાગે. ચલો મળીએ. જય હિન્દ, જય ભારત.